હર હર મહાદેવ. કેમ છો દોસ્તો? બધા મજામાં? ઉમ્મીદ કરતા હું કે બધા મજામાં રહેશે અને Pradip વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ને આજે કે આપણે હવારો હવારમાં કેટલું કામ કરી નાખ્યું. જો, પહેલાં તો શીણા ભેગા કરી લીધા, ભેં દોઈ લીધી, ભેં ફેરવી નાખી અને એ વાડીએલો અહીંયા આવીને મોટર ચાલુ કરી દીધી અને અત્યારે પાણી આવે છે. જો, ને હવે હે કે દવા ચાલુ કરીને વિયા જઈ ડુંગળીમાં પાણી વાળો. ચાર પાંચ કેરા કાલુના બાકી છે ને એ પાઈ દઈને પછી પાછા વિયા દઈ ઝારમાં પાણી વાળો. એવી રીતે બધું હાલ્યા કરશે. આજ તો ઘડીક આમાં પાણી ને ઘડીક આમાં પાણી, એમ ફેરવવાનું રહે પાણી આજ. એટલે અત્યારે હે કે તો આપણે ડુંગળીમાં પાણી વાળો વિયા દઈએ. આપણી ડુંગળી હે કે બધી પીજી છે અને જો આપણી ડુંગળી આ હે મોગરા કાઢી ગયેલી અને એટલે એટલા મોગરા આવી જાય. પાકવામાં વાર નહીં, હવે એકાદું પાણી પીવે તો પીવે એવું છે, નકર પછી પાકી જાય. ને ડુંગળી પીજી ને હવે પાણી સડાવી દેવા થાય બીજે. તો હાલો ગાય ગા જઈએ ક્યાં પાણી ચડાવવાને જોઈને સડાવી દઈએ. કે ઘણા બધા કામ કરી નાખ્યા ને અત્યારે હે કે પાણી ઢબડું ભરવા જાઉં છું વેલકા. ને ઘણા કામ કરી નાખ્યા ને અત્યારે લાગી જશે ભૂખ, તો હવે હે કે જમી લઈ ને ખાઈ લઈ, પેટ પૂજા કરી લઈ. પહેલાં થઈ કે પાણી ભરી આવું પણ એટલું. તો હા, અત્યારે નીરજ છે. અત્યારે હે કે જમી લીધું ને બધી એકદમ રેડી થઈ ગયા, કમ્પ્લીટ આવે હાવ. ને બોર પહેલાં તો એટલું કામ વધી ગયું ને ટપકમાં પાણી ચડાવવાનું શું ને શીણામાં, તો એમાં આયુર્વેદ દવા ને એવું બધું પાવા નહોતું, તો કંઈ ટાઈમ જ ન રહ્યો શૂટ કરવાનો કે કાંઈ વસ્તુ નહીં. એક જ ધારી થોડા થોડી જ વધી ગઈ, એટલી બધી થોડા થોડી વધી ગઈ ને એની વાત જ જવા ગયો. ને તો અત્યારે લગભગ કેટલા વાગે, અઢીક વાગે હું જમ્યો છું. અત્યારે ત્રણેક વાગે છે. અત્યારે જમી કરીને એકદમ નિરાંતે પોરો પોરો ખાઈને પછી પાછો શૂટ કરવા રહો છો. ને હવે હમણાં હે કે લાઇટ વી જાય ને પછી પાછા વ્યા જાવ ઓલી વાડીએ, આપણે જ્યાં કાયમ બળ કરતા ના શીણામાં. તો અત્યારે આવી ગયા છીએ આપણે ઘેરે ને આપણે હે કે અત્યારે ભે ફેરવાનો ટાઈમ થઈ ગયો, તો ભે ફેરવી નથી. અને જઈલાભાઈ છે તો બાજરીમાં ઓલા આપણે છકલા ઉડાડે ને ભે હું આપણે અહીંયા બાંધ્યું એ આપણે ફેરવાની છે, તો ફેરવી નથી કાંઈ કાંઈ તેણે તેણે.